તો હું સંકલ્પ લઉં છું કે બાબા સાહેબ આંબેડકરના જે બનાવેલા સંવિધાન ને હું અમલ કરવા માટે અને એના માટે બચાવવા માટે હું મારું જીવન ત્યાગું છું. એવા લોકો હોવા જોઈએ. ધન્યવાદ. એ આપણે બાબા સાહેબનું જે જીવન જીવીને ગયા છે એની ઉપર આપણે એક શંકા ઊભી કરી રહેલા છે. જો તે દિવસે એક મને 5 મિનિટનો મોકો મળ્યો. આપ સૌ જે અહીંયા બેઠેલા છે, મા બહેનો, વડીલો અને અમારા એવા માર્ગદર્શક એવા નરેશ કાકા છે, હંમેશા એમની સાથે બાબા સાહેબ આંબેડકરની વિચારધારા અને પ્રવૃત્તિ બાબત ઘણી વાતો શીખવાની મળી છે અને ઘણું બધું જાણવાનું મળ્યું છે. હાલમાં એવું જોવામાં આવે છે કે આખા દેશની અંદર જ્યારે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવવામાં આવે છે ત્યારે એવો દાવો કરવામાં આવે છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દલિત સમાજના નેતા હતા. પણ એ જેટલું મેં સમજેલો છું તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કોઈ એક સમુદાય માટે કામ નથી કરીને ગયા. ત્યાં બંધારણ જે લખ્યું છે કોઈ એક સમુદાય માટે નથી લખ્યું. આપણે જે બોલીએ છીએ કે બાબા સાહેબ આંબેડકર દલિત સમાજ માટે આવ્યા, એ આપણે બાબા સાહેબનું જે જીવન જીવીને ગયા છે એની ઉપર આપણે એક શંકા ઊભી કરી રહેલા છે. જો ખરેખર આપણે બાબા સાહેબ આંબેડકરને મહાન પુરુષ માનતા હોય તો એને સર્વ સમાજના માનવ સમાજ સાથે તો જોડીએ છીએ, પણ સમાજના તમામ સમુદાય સાથે જોડવાની આપણે આજે જરૂરત છે. જ્યારે આપણે જોઈ રહેલા છે કે આજની દેશની પરિસ્થિતિ, બ્રિટિશ શાસનથી જે લોકોએ આપણા દેશને, ક્રાંતિકારી લોકોએ, સ્વતંત્ર સેનાનીઓએ, આપણા દેશના ફ્રીડમ ફાઇટરોએ બ્રિટિશ શાસનને ખતમ કરીને જ્યારે આ દેશની અંદર લોકતંત્ર સ્થાપના કરી, તો એવું કહેવામાં આવે છે કે 1952માં પહેલું ઇલેક્શન થયું. એના પહેલાં 2 વર્ષ સદંતર મહેનત કરવામાં આવી ને એના સર્વ સ્થાન પર હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જેમણે સંવિધાનનું એક આખી રચના તૈયાર કરી. એ રચનામાં તમામ સમુદાયનો સમાવેશ કર્યો અને એ દેશ કેવી રીતે ચલાવવામાં આવશે એની ઉપર પૂરેપૂરું જોર લગાવવામાં આવ્યું. હાલાકે બાબા સાહેબ આંબેડકરનું જીવન જ્યારે આપણે વાંચીએ છીએ, ડીપમાં જઈએ છીએ, તો એવું જોવામાં આવે છે ઘણી બધી વસ્તુઓ હજુ લાવવા માંગતા હતા, પણ એમની ઉપર રૂકાવટો તેવા વખતે પણ લાવવામાં આવેલી હતી. તો એમનું સપનું હતું કે આ દેશ વિશ્વનો મહાન દેશ બને, અહીંયાનો નીચલાથી નીચલા વર્ગનો મહાન કોઈ પણ વ્યક્તિ હોય એક વિશેષ સ્થાન સુધી પહોંચે. ને જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે સમાજમાંથી આવ્યા ને એમણે ઘણું બધું કીધેલું છે. કહેવા જઈએ તો 5 મિનિટને હું 50 મિનિટથી વધારે બોલી શકું છું, કેમ કે હું એક પ્રેક્ટિકલી લાઈફ જીવું છું ને 24 અવર્સ સોશિયલ અવેરનેસનું કામ કરું છું. ને ખાસ કરીને તમે જુઓ છો કે આપણા દેશની અંદર આજે ખુલ્લેઆમ વાત કરી રહેલા છે કે બંધારણને ખતમ કરી નાખીશું. તો આ દેશની અંદર જ્યારે ખુલ્લેઆમ એવું કહેવામાં આવતું હોય કે બંધારણ ખતમ કરી દઈશું, તો આપણે એવા શપથ લેવાની જરૂર છે કે જન્મ જયંતિના દિવસે આપણે 100 લોકો નહીં તો દરેક મોહલ્લામાંથી 10 એવા યુવાનો તૈયાર થવા જોઈએ કે અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને બચાવવા માટે અમે આ દેશની અંદર ખરેખર સંવિધાનની ઉપર આ દેશનો અમલ થાય એના માટે દર જન્મ જયંતિના દિવસે દરેક મહોલ્લામાંથી 10 જવાનો ઊભા થાય, સંકલ્પ લે અને પોતાના જીવનમાંથી રોજ 1 કલાક કાઢે, અઠવાડિયામાં 3 કલાક કાઢે, 15 દિવસમાં 6 કલાક કાઢે અને મહિનામાં એક દિવસ કાઢે. અને જ્યાં સુધી બાબા સાહેબ આંબેડકર અથવા જે કંઈ સંવિધાનની જે માહિતી લોકો સુધી હજુ પહોંચી નથી, તો એ પહોંચાડવા માટે આપણે તનતોડ મહેનત કરવાની જરૂર છે. એના વિરોધાભાસી જેટલી બી શક્તિઓ છે, જે સંવિધાનના દુશ્મનો પહેલા પર હતા, જ્યારે સંવિધાન બનતું હતું ત્યારે પણ એ દુશ્મનો સંવિધાન સભામાં બેઠેલા હતા ને આજે પણ સંવિધાન વિરોધી લોકો સંવિધાન સભામાં બેઠેલા છે પાર્લામેન્ટમાં. તો એ લોકો ખુલ્લેઆમ વાત કરે છે કે અમે સંવિધાનને ખતમ કરી દઈશું. બાકી જોવામાં આવે તો આ 75 વર્ષનો લોકતંત્રનો જે આ વર્ષો ચાલ્યા ગયા તેનું વિશ્લેષણ કરીએ તો લોકતંત્ર પર હજુ એટલું અમલ થયો નથી. સંવિધાન જે લખ્યું હતું સંવિધાન પર હજુ એટલો અમલ થયો નથી. તો આ તમામ જેટલા બાબા સાહેબ આંબેડકરને મહાન પુરુષ માનતા હોય તો એમના જે મહાન કાર્યો છે એ મહાન કાર્યોને દરેક વર્ગ સુધી લઈ જવા માટે જરૂરત છે. અને બીજું, અંતિમમાં મને 5 મિનિટ આપી છે, અંતમાં એક વાત કહીશ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કીધેલું છે કે મારી જય જયકાર ના કરજો, પણ મારું જે લક્ષ્ય છે, મારું જે મિશન છે તેને ઘેર ઘેર સુધી લઈને જશો તો તમે મારા ખરા અનુયાયી કહેવાય. આ તો મને મોકો આપ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પણ આખીરમાં એક વાત ફરી વખત કહીશ કે આવા જે કોઈ પ્રોગ્રામ થાય તો 10 છોકરાઓ, કમસે કમ એક છોકરો તો એવો ઊભો થવો જ જોઈએ કે હું સંકલ્પ લઉં છું કે બાબા સાહેબ આંબેડકરના જે બનાવેલા સંવિધાનને હું અમલ કરવા માટે અને એના માટે બચાવવા માટે હું મારું જીવન ત્યાગું છું, એવા લોકો હોવા જોઈએ. ધન્યવાદ. જય મૂળ નિવાસી.